હેલો મિત્રો શેર બજારની વાતોમાં મિત્રો કાલે એક વિડીયો મેં અપલોડ કર્યો હતો પરંતુ એનો અવાજ આવતો નહોતો સોરી મિત્રો હું ખૂબ દિલગુર છું મારાથી અપલોડિંગમાં કોઈ ભૂલ થઈ ગઈ અવાજ બંધ થઈ ગયો તો હવે એ વિડીયો હું આજે ડિલીટ કરી દઉં છું અને આવી ભૂલ નહીં થાય એની હું તકેદારી રાખીશ ઘણા બી ગામની કોમેન્ટ હતી મિત્રો આ એક અપલોડિંગ માટે થોડીક કોઈ ગલતી થઈ હોય એનું કારણ બન્યું તો હવે આપણે આજની વાત કરીએ બજાર બે દિવસના કરેક્શન પછી આજે થોડું ઘણું વધશે ડાઉ અમેરિકાનું બજાર વધી રહ્યું છે અત્યારે ડોન ચારસો પોઈન્ટ જેવો વધે એવું લાગે છે અને એની અસર ભારતના બજાર ઉપર પડશે પરંતુ જે મારે આ શેરની વાત કરવી છે એના મેં ઘણા વિડીયા બનાવ્યા છે અને વળી પાછો વિડીયો બનાવવા જઈ રહ્યો છું એનું કારણ એ છે કે એ કંપની ખરીદીના લેવલ ઉપર આવી ગઈ છે મિત્રો અને તમને ટૂંકા ગાળામાં સારામાં સારું પ્રોફિટ કરાવી શકે એવી કંપની છે તમારે કયા ભાવે લેવી એ તમારે વિચારવાનું છે મિત્રો દસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસનો આપણે વિડીયો બનાવ્યો કલ્યાણ જ્યુલ્સ પર તારે એકસો ને રૂપિયા ભાવ હતો એક દિવસમાં કંપની દસ ટકા વીસ રૂપિયા વધી અને બસો રૂપિયાથી અને છ ઓક્ટોબરનો બીજો વિડિયો બનાવ્યો હતો તારે એ કંપની બસો ને ચોતર રૂપિયા હતી દસ ટકા વધી બસો અઠ્ઠાવન રૂપિયા ભરાય હતી મિત્રો અને કંપની ચારસો જૈ ત્રણસો ની પંચાણું જૈન પાસે આવી મિત્રો કંપની ત્રણસો પંચાણું નો હાહી બનાવી અને કંપની પાસે આવી છે અત્યારે ત્રણસો ની એકસઠ ની પંચાણું પૈસા ઉપરા થઈ ગઈ ગઈકાલે ત્રણસો બાવન લો થયો હતો અને ત્રણસો અણસઠ હાઈ થયો હતો અને બાવન વીક લો બાવન વીક લો હોય છે અને બાવન વીક હાઈ ત્રણસો પંચાણું હવે કંપની માટે આપણે બોલી છીએ મિત્રો એનું કારણ છે કે કંપનીના સ્ટોર જે એના શોરૂમ છે એ વધારી રહી છે હવે એની આપણે ડિટેલ વાત કરવાના પાછળથી આપણે એના જે ફંડામેન્ટ છે એના વિશે પણ વાત કરવા મિત્રો હવે તમે જુઓ કે કલામજોના સ્ટોકમાં ત્રણસો પચાસ તમારે ખરીદવાનું લેવલ છે બરાબર અને એનો લક્ષ્ય ચારસો મજબૂત વોલ્યુમ સાથે ત્રિકોણની રચના આ શેરમાં થઈ જાય કંપનીનો માળખું ખૂબ આકર્ષક છે કારણ કે તેની તમામ મહત્વપૂર્ણ મૂવિંગ એવરેજથી એ ઉપર ટ્રેડ કરી રહ્યો છે કંપની ઉપર બોલી જ છે બધા બ્રોકરેજો એના ઉપર બોલી છે ઉપરાંત બાજુમાં ચારસો એ મહત્વપૂર્ણ એનું મનો જે સ્તર છે એ સ્પર્શીને પાછો આવ્યો છે મિત્રો ટૂંકા ગાળામાં ચારસો ચાલીસનો સ્તર ઉપર અપેક્ષા રાખી શકાય ત્રણસો પચાસના પણ કરેક્શન દરમિયાન મુખ્ય સપોર્ટ તરીકે કામ કરે છે ત્રણસો પચાસથી નીચો આ જાહેર કોઈ શક્યતા નથી કાલે ત્રણસો એકસઠ બાસઠ અને ચોસઠ સુધી આ શેર રમ્યો છે અને એક વખત સામાન્ય ઘટાડે ત્રણસો ને બાવન એ ગયો હતો ચાર જાન્યુઆરી તમામ મુખ્ય બજારોમાં તંદુરસ્તી સમાન સ્ટોરનું વૃદ્ધિનું વિતરણ મજબૂત ઓપરેટિંગ કર્યું છે એના જે સ્ટોર છે એમાં મજબૂત વૃદ્ધિ થઈ રહી છે મિત્રો અને આ ક્વાર્ટરમાં ચાલીસ ટકા ઉપર એની વૃદ્ધિ નોંધાવે એવી અપેક્ષા છે કંપનીએ બાવીસ નવા કલ્યાણ શોરૂમનો ઉમેરો કર્યો છે જેમાં હોલ ફ્રેન્ચાઇજી કોનડ ફ્રેન્ચાઇઝી ઓપરેટેડ મોડલ હેઠળ આપેલી છે મિડલ ઇસ્ટના બિઝનેસમાં પણ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના ત્રિમાસિક ગાળામાં અગાઉના વર્ષ કરતાં છ ટકા વધારે વિદેશોમાં પણ કંપનીએ આગળના ક્વાર્ટર કરતાં છ વર્ષ છ ટકા વધારે કામ કર્યું છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ એટલે કે ક્વાર્ટર ત્રીજું ક્વાર્ટર પૂરું થયા ત્યાં સુધીમાં સમગ્ર ભારતમાં અને મધ્ય પૂર્વમાં કલ્યાણ દિવસના શોરૂમોની સંખ્યા વધીને બસો થઈ ગઈ મિત્રો થઈ ગઈ છે અને ચાલુ ચાલુ ક્વાર્ટરમાં કે એક જાન્યુઆરીથી મિત્રો સિલ્યુ ક્વાર્ટર કેમરા એક જાન્યુઆરીથી એકત્રી માર્ચ સુધીનું એમાં અયોધ્યામાં તેના શોરૂમ બસો પચાસમો શોરૂમ ચાલુ કરવા જઈ રહી છે અને વધારાના ત્રીસ સ્ટોર્સ ઉમેરવાની યોજના કંપની ધરાવે કંપની એના સ્ટોરનું સતત વૃદ્ધિ કરી રહી છે વર્ષે પચીસ તારીસ પચીસ તારીસ સ્ટોર્સ નવા ઊભા કરે છે અને જે વેચાણ થાય છે એમાં ત્રીસ પોતે ટકા વૃદ્ધિ ચાલુ છે કંપનીની હવે મિત્રો તમે માનું માર્કેટ કેપ છે સાડત્રીસ હજાર બસો બ્યાસી કરો ઇપીએસ ચાર પોઈન્ટ ચાળીસ પીએસએ બ્યાસી પીબીસી દસ પોઈન્ટ સત્તર ફેસ વેલ્યુ દસ રૂપિયા છે મિત્રો ભવિષ્ય ફિશ વેલ્યુ પાંચ રૂપિયા કરે કે એક કરે તો તમારા શેરની સંખ્યા વધવાની પૂરેપૂરી સંભાવના છે મિત્રો કંપનીએ એક વીકમાં સાત ટકા કરેક્શન આપ્યું છે એક મહિનામાં ચૌદ ટકા ત્રણ મહિનામાં વીસ ટકા અને સો મહિનામાં એકસો બે ટકા વૃદ્ધિ સાથે કંપની ટર્ટ થઈ રહી છે એક વર્ષમાં ચાર બસો એક વર્ષમાં બસો ચાર ટકા અને બે વર્ષમાં ચારસો ને છવ્વીસ ટકા કંપનીએ રિટર્ન આપ્યું છે મિત્રો હવે આપણે એનું હોલ્ડિંગની વાત કરવા તો પરમોટો પાસે સાઠ પોઈન્ટ પંચાવન એફઆઈસી પાસે છવ્વીસ ટકા આપણા મ્યુચ્યુઅલ ફંડ પાસે પોંચ પોઈન્ટ અઠતાળીસ ટકા અને પબ્લિક પાસે સાત પોઈન્ટ સિત્યોતેર ટકા હોલ્ડિંગ છે આ હોલ્ડિંગ સાથે કંપની ચાલી રહી છે તમને પચાસમાં ના મળે તો સાઠમાં પણ લેવાની આ કંપની તમે લઈ શકો છો મિત્રો અને તમે આ તમને માહિતી તમારે બીજે ગમે ત્યાંથી માહિતી લેવી હોય તો ભાઈ તમારી જાતિ ફંડામેન્ટ ચેક કરી અને આવી કંપનીઓ તમારા પોર્ટફોલિયોમાં ઘટાડે ત્રણસો પચાસ આસપાસ તમે નોખી શકો છો મિત્રો બજારનું કરેક્શન આવશે તો ભલે ઘટશે પરંતુ બજાર વધશે એના ભેગું છે વધવાનું આધી ચોથા ત્રીજા ક્વાર્ટરના પરિણામો એના બારે પાડ્યા નથી પરંતુ પરિણામ બારી પડશે એટલે આ છે સઠ ચારસો ને એવું બીજી ટૂંકાગા તમારે આવી કંપનીઓમાં એક બીજી પણ કંપની છે રેલવે સેક્ટરની જુપિટર વિગત એ પણ સાડી ત્રણસો આસપાસ ટ્રેડ થઈ ગઈ છે મિત્રો આ કંપની પણ તમારા પોર્ટફોલિયોમાં તમે નોખી શકો છો આ બજારના ઘટાડામાં રેલવેના શેરો કોઈ ઘટ્યા જ નથી ડિફેન્સના શેરો કોઈ ઘટ્યા જ નથી મિત્રો તમે સતત બજાર ઉપર વોચ રાખશો તો તમને ખ્યાલ આવશે કે એ શેરો આજે વધવાના ચાલુ છે ત્રણ દરમિયાનના નિફ્ટીના સાતસો પોઈન્ટના ઘટાડામાં રેલવે કે ડિફેન્સ સેક્ટરના શેરો ઘટ્યા નથી અને ત્રીજું સેક્ટર છે દમદાર સેક્ટર છે પાવર સેક્ટર પાવર સેક્ટરનો પણ તમે સમાવેશ કરી શકો છો અને ચોથું સેક્ટર છે નીતિન ગડકરીનું રોડ સેક્ટર ઇન્ફા ઇન્ફા સેક્ટર આ સેક્ટરના શેરો ચાર શેરોનો એક વિડીયો આપણે બનાવવાનો અને એની તમામ માહિતી કે ઇમ્ફાનું કામ દમદાર ભારતમાં ચાલી રહ્યું છે રોડ રસ્તા પુલનું નિર્માણ આ બધું વાયુ વિગેરે કામ ચાલી રહ્યું છે મોદી સાહેબનું કામ ગઝબનું કામ છે થેન્ક યુ આભાર